જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે રવિવાર હે ને આપણે મંદિરે જઈને પછી વ્લોગ ચાલુ કર્યો હો. આજે આપણે જવાનો ડીસા, કારણ કે બે દિવસ પહેલાં જે આપણે ગાડી લાયા હતા ડીસાથી મારા બહેનના ત્યાંથી, એ ગાડી આપણે આપવા જવાનું હ. તો અત્યારે તો પહેલાં વિડીયો બનાવીશું, વિડીયો બનાવી પછી આપણે ડીસા જઈશું. તો પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. આજના દિવસનું શેડ્યુલ આપણે કેવું રહે તે બ્લોગમાં બતાવીશું. તો મિત્રો, આ બાજુ બંટુ અને મા મમ્મી બે જણા શાગો ફૂલી
ઓને તમે ખાવા સિવાય વાત જ નહીં. ખાવું ખાવું, તરબૂચ ખાવું કે તરબૂચ.
હું ગયા.
બાય બાય, ચોકન જાય ભઈલો હે.
તો મિત્રો, આ બાજુ ડુગ્ગુ એના સ્વિમિંગ પુલમાં નાય છે, કારણ કે એના મમ્મી એના ગિફ્ટ કર્યો તો બર્થડે ઉપર. ના, તારા સ્વિમિંગ પુલમાં હું ના મઉ, ના મઉ. તરજે અંદર, તરજે, તરકી ડૂમચી મારજે. તો કલાકથી ડુગ્ગુ નાવા બેઠી, હજુ બહાર નીકળતી નહીં. જય માતાજી કહી દે. કોણે બેહી છે કું કોખમાં કોણે બેહી ગયું? હા, અહીં બહાર ને હારી જો, હેડો, નહીં રહ્યો હોય તો. તો મિત્રો, આ બાજુ ગોવિંદજી આજે બહાર જઈ રહ્યા છે.
મિત્રો, આજે આપણે જવાનું છે ચંદાલા લગનમાં.
વિડીયોમાં રજા ઉપર હે, જો ખરા તૈયાર થઈ ગયા હે.
હા, તૈયાર થઈ ગયા, ટકાટક રેડી.
લેવડો જઈ આવો તમે.
આપણો લોક જોયો તો અમારો એમ ચેવો બનાવ્યો તો?
નહીં જોયો, ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
મિત્રો, એ આપણે લોક બનાવ્યો હ, એમાં કમેન્ટો મારવાની છે, બરાબર? કેવો લોક બન્યો એ અમે લીલાજી બે ભેળો થઈને બનાવ્યો લોક.
બે જણા અનુ કર્યું આખો તારું
હા, બોલ્યા ને ઓમ ગયા તોય ગયા, વાલાજી તો ગયા, કાંઈ ગયા.
એવું.
હા.
તો મિત્રો, કાલે આપણે રજા ઉપર હતા, લગ્નમાં ગયા હતા એટલે ગોવિંદજી મને વ્લોગ બનાવ્યો, એડિટ કરવાનો, હજી એડિટ કર્યો નહીં. આવું હેડો. એ તો લગ્નમાં જઈ બેટા, અને તું નહીં નાઈ જી? હા, એ તો સંકેત નહીં એમની બિહારે લે હેઠ. તો મિત્રો, ડુગ્ગુ નહીં નાઈ જી હે, અને આ બાજુ આપણા માણસો બેઠા છે. હવે સ્ટોરી નક્કી કરી અને વિડીયો ચાલુ કરીશું. અને આ ગાડી આપણે આપવા જવાનું, જે આપણે ગાડી લાયા હતા એ. આ બાજુ બેઠેલા છે માણસો આપણા.
માતાજી.
તો સ્ટોરી ચાલુ કરીએ, પછી વિડીયો બનાવી અને આપણે જઈએ ડીસા. તો મિત્રો, હું ફોન લેવા ઘરે આવ્યો તે મમ્મી બહારથી તરબૂચ લઈને આવી છે.
આ અંદર લઈ રે.
તારે તો આ બધું ઉપાડવાના આવે તાણી.
પણ આમ કીધું લેવા જ ના આવે ને એટલે કહું ખાવો હોય ને કે અમે ના આવીએ લેવા.
તો મિત્રો, આપણે ગાડી હાલવા જવાનું એટલે એ પહેલા નિકુલ આપણે ગાડી ચકચકાટ સાફ કરી રહ્યો.
મિત્રો, જો ગરમી એટલી હોય ને કે હું પોતું મારું તો ઉપર ધુમાડો આવે.
તો ગાડી ચક્કા જામ કરી રહ્યો નિકુલ. જુઓ, આ બાજુનો ભાગ સાફ થઈ ગયો અને આ બાજુનો ભાગ બાકી છે. તો મિત્રો, વાગવામાં સાડા બાર વાગી છે અને સ્ટોરી હજી નક્કી થઈ નહીં, એટલે હવે ખાવા જઈએ.
હવે પેટનો ખાડો પડ્યો હો, બતાવીએ ને થોડો ઘણો.
લીલાજીના શબ્દો. તો મિત્રો, આપણે ખાવા આવી ગયા છીએ ઘરે. જો આ બાજુ ડુગ્ગુ ફોન જોવે અને આપણે બન્યું દૂધી અને ચોળીનું શાક, પછી આ છે મગનું શાક, સાસ સાસ અને આ બાજુ શીરો હો. તો આપણે જમી લઈએ. તે ખાઈ લીધું ડુગા? મોઢે બોલ કી. હા, ઈશારામાં જવાબ આલે છે. તો આપણે જમીને પાછા જઈએ શૂટિંગના લોકેશન ઉપર. તો મિત્રો, વાગવા આયા હે બે અને હવે આપણા સ્ટોરી નક્કી થઈ હ. તાણ બા ગાડી લઈને બહાર નીકળ્યા હી અને કટ લેવા ગોમની પેલા શેડે જવાનું હ. એટલે લીલોજીને બે જણા હેડે ગાડી લઈને. બા, બતાવજો ટાઈમ કેટલો થયો, જોઈ લો મિત્રો.
એક ને ચોપન.
એકને હા, એકને ચોપન થઈ ને હજુ તો હવે વિડીયો ચાલુ થાય આવા ગરમીના.
તો મિત્રો, ગરમી બરોબર ગરમી પડે. હાલ તો ગાડી છે એટલે થોડા ઠંડા છે, બહાર નીકળીએ એટલે ગરમી ગરમી થઈ જાય.
અને દિલ્હી અમારે એક થી ત્રણ ના ગાળામાં શૂટિંગ હોય હે. તો મિત્રો, અમારી મહેનતને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લ્યો ભાઈ, તાણી કટ લેતા હો, પછી આગળ આપણે પછી ચાલુ કરીએ.
સપોર્ટ.
ચંપુલાલે રેડી થઈને આવી ગયા છે.
ચંપુ બે જા, ચંપુ બે જા, આબુ
તો મિત્રો, જો ખરી ગરમીના હેડ્યા છે ગાડી લઈને કાટ લેવા માટે. તો અમારા વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ ફૂલ કરતા રહેજો.
ગરમીના વિડીયો ઉતારીએ, વિચારો, સપોર્ટ કરો, સપોર્ટ.
ફૂલ.
હમણાં લગ્નમાં બહુ ફર્યા છે, હવે લગ્નમાં નવરા થઈ ગયા છે, હવે પાછા શૂટિંગમાં.
તો વિડીયો આવી જ છે ને યાર.
અને મારી સિંધુનું ઘર.
હા,
સિંધુ ખરા તડકો ઊંઘ્યો, ઊંઘવા દે બિચારા.
તો મિત્રો, પહેલો કટ પટ્યો અને હવે બીજા કટની શરૂઆત કરીએ છે. શું કહો છો પુલાલ તમારું?
તો મિત્રો, આમાં ગાડી આવી ગઈ છે, જો.
કમ્પ્લીટ કટ આય મજબૂત. ગાડી વાળો ઊભો થઈ જાય બિચારો, ખબર પડી કે રાજા
હા, તો હવે બીજો કટ ચાલુ કરીએ.
ચલો ભાઈ, કટાઈ ગયો છે, ચડો.
લાડો મિત્રો, ત્રીજો કટ પટ્યો, હવે ચોથો કટ આવ્યો હો.
તો મિત્રો, મારો સાદામ કટ હતો સહદેવમાં, એ પટી ગયો. હવે કડવાજીમાં કટ આવ્યો હો. આપણે કટ લેવા જઈએ હો. લે હાલો,
લડા ચંપુલાલ,
ગરમી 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 ગરમી.
ગરમી તો ભૂકા કાઢા. તો પાંચમો કટ આવ્યો, હવે પાંચમો કટ લેવા જઈએ. આ બાજુ સબસ્ક્રાઈબર મિત્રો ભેગા થયા છે, આ બાજુ પેલા ભાઈ. તો હવે કટ ચાલુ કરીએ, કટબટ ચાલુ કરીએ. અને ગરમી પડે, ભૂકા કાઢા. કેવો આવીને ઉભા રહ્યા.
તો આ તો યાર શિયાળો.
તમારે કટ આવ્યો ને એટલે શિયાળો લાગે.
હમણાં હાલ કટ આવીએ, તમે જુઓ ને ખાલી.
હા, હવે કોટી મોટી પલળી રહ્યા.
તો મિત્રો, સાડા ચાર જેવો સમય થયો ને હવે આપણો વિડીયો પટ્યો હો. તો એડિટિંગ કરીને અપલોડ કરીને પછી આપણે ગાડી આપવા જઈશું. તો હવે ઘરે જઈને એડિટિંગને કરી દઈએ, એડિટિંગનું કામ પતાવીને પછી નીકળીએ ગાડી આપવા. તો મિત્રો, વાગવામાં સાડા છ થઈ અને આપણે હવે નહીં ધોઈને રેડી તૈયાર થઈ ગયા. હા, જોઈ લ્યો. અને હવે આપણે જઈએ હો ડીસા. હવે ડીસા જઈએ.
કેટલા વાગ્યા?
સાડા સો થયા, સાડા સો.
હા, મોડું તો થઈ ગયું.
એ તો વાંધો નહીં, ગાડી હે ને.
મોડું ના સાચવીને જજો.
અને આ બાજુ ડુગો, હા, એને સ્વિમિંગ પુલ રમી રહ્યો. ડુગો, કાકડી નહીં ખાવી તાર?
કાકડી કાપીને પડી થઈ જાય. હા.
તો ગાઈઝ, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ, જોઈ લ્યો. અને હું જઉં ચંપુલાલને લેવા, કારણ કે વ્લોગ કરવાનો હોય ને હું એકલો ગાડીમાં હોય એટલે ડ્રાઇવિંગ કરવું ને વ્લોગ કરવો એ મજા આવે નહીં, એટલે ચંપુલાલ ગાડી ચલાવી લે એ માટે હું ચંપુલાલના લેવા જાઉં છું. ચંપુલાલના લઈ અને પછી આપણે નીકળીએ ડીસા જવા. અને ઓલરેડી બહુ જ મોડું થઈ ગયું, કારણ કે મારે ક્યાંય બી જવાનું હોય ને તો વિડીયોનું કામ હોય જ, અને વિડીયોનું કામ પટે નહીં ત્યાં સુધી હું ક્યાંય ના જાઉં, તો મોડું તો થાય જ. બપોરના ફોન આવતા હતા કે કેટલા રહ્યા કેટલા રહ્યા, અને પહોંચ પડી છે લગભગ રાત્રે આઠ વાગે પોક્યા પોક્યા. તો વ્લોગ કન્ટિન્યુ કરજો.
ના ના કર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ શિવપુર અને જો ચંપુલાલ આપણા આવી ગયા છે. સ્પેશિયલ ગાડી ચલાવવા હંગાત લઈ જવું અને આપણો આજ જઈ અને રાત રોકાવાનો હો અને સવારે આપણે બસમાં આવશું. એમાં કરણ ને કૌશિક પણ આવવાના છે આપણા સાથે. તો જોઈ લ્યો, ચંપુલાલ ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
આપણું ડ્રાઇવિંગ કમ્પ્લીટ ને?
હવે એમ ના કહેતા કે કોમેન્ટ કરજો મારા ડ્રાઇવિંગ વિશે. બ્લોગરોને આવી બહુ આદત હોય, કોઈ કોઈ તો કે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. તો મિત્ર હે.
અમે નહીં કીધું, પણ કદાચ કોઈ ગોવી બોવી હોય ને તો કહી દે બાર.
તો મિત્રો, આ બાજુ વિજય પડીકર લઈને આવતો રહ્યો.
સદેવને ભૂખ લાગી.
હા, કાયદેસર ભૂખ લાગી.
જો
સાપીથી આગળ આપણે ઘરે મને તો તીખી વેફર હાલ કરે.
જે ખાવ ખા, પડ્યું ઘણું એ ખાઈએ યાર.
તને ખાય?
તમને ખાવાની વાત કેવી કરી યાર તું તો.
આ તો તે કીધું એટલે કહું કે તાર જે ખાવું એ ખા, તું તાર ખાચો ના જ છે ભાઈ. તો મિત્રો, હવે આપણે આગળનો રસ્તો કન્ટિન્યુ કરશું.
પેલી પચાસ રૂપિયાની નોટ હાથમાં આવી. ઓ મારી બીબડી શિકોતર, તારા નોમનો વરતો આયો. એ મારા રાધેરી હોડ્યો ના ગોવા.
તો મિત્રો, આપણે પાલનપુર આવી ગયા છીએ. તમે જોઈ લ્યો, આ બધું પાલનપુરનું.
જો ખાલી હા, મારું પાલનપુર. હા
પાલનપુર બહુ ટ્રાફિક નળો દર વખત, પણ આ વખત આપણા નસીબ ટ્રાફિક દેખાતું નહીં.
ભાઈ, સારું કહેવાય, ટ્રાફિક નહીં એટલે સુધારા વધારે સારા થઈ ગયા. જો આ જો હારો સુધાર, આ રોડ જો આ સાઈડથી જબરદસ્ત સુધરી ગયો.
હમ જોજો જોજો, પેલા
એ નહીં, આ જો આ આ જો આ રસ્તો મસ્ત બની ગયો, જોઈ લો.
કઈ બાજુ નકચમ આ જો
આ નતું પેલા ડિવાઈડર નતું આર્યું.
ડિવાઈડર નતું અને આપણે આ બાજુ જવાનું.
હા, આ ડીસા જાય છે તું.
આ મમ્મી દવા લેવા જતા ને ત્યાં સીધા બહુ જતા રાજસ્થાન બાજુ.
હા હા,
તો મિત્રો, આ બાજુ વિજય પોણીની બોટલ લેવા જાય હ. પડીકર લઈ લીધા હતા આપણે, પણ પાણી લીધું નતું એટલે તરસ લાગી હ. તો મિત્રો, વિજય આવી ગયો છે.
તો મિત્રો ભેંસ તરસી હતી તો પાણી લાવ્યો, પાણી પીવા.
આ એના માટે લાવ્યો, વેફર ને એના માટે લાવ્યો.
એ મારા માટે નહીં લાવ્યો.
મેં તો મંગાવી નહીં તાણે. અને હજુ જો આ પડીકું પડી. મહેમાન ના તો શું ખાવો ભાઈ?
મહેમાનને ના પાડી દે ખાવાનું નહીં, અમે આ કઈ ના આવીએ કે કે કઈ ના આવીએ અમે.
ના ભાઈ, ખાધા કે થોડું ચાલે. તો મિત્રો, હવે આપણે આગળ નીકળીશું. લગભગ આપણે ડીસા તો આવી જવા છે ને?
વીસ કિલોમીટર જેવું બાકી કોણ, વીસ કિલોમીટર.
કેટલું? તો મિત્રો, આપણે ડીસા આવી ગયા છીએ. આ જુઓ ડીસાનો પુલ. આપણે જવાનું હ આખોલ, અમારા ફઈના ત્યાં ને અમારા બેનના ત્યાં. જો ડીસાનો પુલ ચડીએ હવે.
તો મિત્રો આપણે ડીઝલ ભરાવાનું હતું તો રસ્તામાં ડીઝલ ભરાવા ઊભા થઈ ગયા ડીસામાં. જો
ડીસા આવી ગયા હે આપણે.
ડીસામાં
ડીઝલ નખાઈ ગયું. તો મિત્રો, આ બાજુ વિજય ગેટ ખોલવા જાય. હા, જવાનું સીધું પેલા મારા બેનના ઘરે. ઘર આગળ પણ જો આ તો સારું કે તાળું માર્યું નહીં, નકર તાળું માર દે. પેલી બાજુ લાઈટો થઈ ને એ બાજુ જવાનું હજુ દેખાય. લોક નતું ને
એ લોક નતું, પણ આ પાવડો મારે ગાડી ફસી નહીં રે.
નો ફસાઈ રહે, ઈવાની ગાડી ફસાઈ રહેતી હોય. હોય હેડી હેડીને તો ગળાઈ ગઈ હોય.
બાકુ
રાખી દો.
ચાલશે.
ના મહેનજી આવી જ છે ને ચેડે.
રિક્ષા આવે ને,
અને ઓયથી મારા ફૂવો લેવા આવી તરત
રિક્ષા નહીં હેડે મને તો લાગે.
તરત. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા બેનના ઘરે આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ. આ છે મારા બનેવી અને એમના મોટા ભાઈ. તો મિત્રો, આ બાજુ આપણો વિડીયો ચાલુ છે. ફૂવો લેવા આવી ગયા છે જો. અને આ અમારા વેવાઈ સીધું.
તો મિત્રો, હવે મારા ફુવન બધા અમે રિક્ષા લઈને એમના ઘરે જઈએ હો. પેલી વખત આયા ત્યારે મારા ફુવાની મુલાકાત થઈ નથી, વર્ધી લઈને બહાર ગયેલા હતા. એટલે હવે થઈ જઈએ. જો અમારે સીધુને ચેડે બેઠા હે, ચેડે અમારે બનેવી નહીં બેઠા હે. તો હવે એમના ઘરે જઈએ.
આ તો કૂતરા તો અમે ચો બચેલા લાગે છે.
તો મિત્રો, ભણાને આપણે કોમે લગાવી દીધો હો.
અલ્યા કોક કાઢી. તો મિત્રો કૂતરા એકણ છે વરાગજી.
આ માર ફુવાન ઘર છે.
અહીં બેહીએ.
તો મિત્રો, આપણે ફુવાન ઘરે આવીને જમવા બેસી ગયા. રસ, જલેબી, સેવો, સેવ ટમાટરનું શાક ખાજે ભાઈ.
હા હોત ને
આ બાજુ અમાર ભણો ખાવા બેઠો. માર બનેવી મારા શરમ અને હું ઈવન આઈ શરમ.
બે જણા મોટું બેવડી દો.
તો મિત્રો, આપણે ફુવાના ઘેરથી આવી જઈએ કરણ એમના ઘરે. હું, સીધું અને વિજય.
અરે આ
બહુ ઓલ્ડ મોડલ છે,
પેલા બાઈક આપણે આવું હતું ખબર?
ડિસ્કવર હતું ને એને પહેલાનું.
કિક મારવું પડશે.
હવે તો ખાસે વરા છે બુઆ, કેટલા વરા છે બાઈકને?
બે હજાર અગિયાર છે.
ખાસે વરા ના છે તમે એ આ રિક્ષા લાયા ચેર શું હાટવી નકા બાઈક કાચ જેવું કાઢતા.
આજે તાન બાઈક એટલે
જવા દે, રગડાવો હોમાં કાળબા આવે. તો મિત્રો, આપણે બાઈક લઈને નીકળી ગયા છીએ. હવે જઈશું આપણે કરણ કૌશિક એમના ભેગા થવા. સવારે જો કે એમના લઈ જ જવાના છે, પણ અત્યારે રાતના આયા હતા આપણે એટલે એમને મળી આવીએ. મિત્રો, આપણે કરણ અને કૌશિક એમના જોડે આવી ગયા. આ ગાડી કોની હે કૌશિક? આયુષ્ય હોવી ગયું. મેચ જોતા હતા કોઈ બે જણા?
હા,
તો મિત્રો, આ બાજુ અમારા આયુષ ભણો મેચ જોવે હ.
આ સાઈડ બતાવો.
અને આ બાજુ આમ અમાર ફુવો ઊંઘમાં ઉઠ્યા હે, ઘર ઊંઘમાં ઊંઘ્યા હતા.
ભર ઊંઘમાં ઉઠ્યા. અમે તો હુઈ ગયા હતા અને એટલે ઉઠવું પડે ને.
હજુ તો જો દસ જ વાગી. ભણ બતાવજે.
હા કહેવાય ને યાર, આખો દાડો કોમ નહીં કરે.
વધારે વાગતા નહીં પણ થાચ્યા હોય એટલે સુઈ જઈએ.
હમ
રોજ આટલા વહેલા ઊંઘો ફુવા?
હોય.
હમ આરા ફોનમાં જોતા હતા તમે?
હા,
તો મિત્રો, આ બાજુ પંખો જુઓ તમે, અમાર ફુવો
એસી નો કેટલા
એસી નો પંખો ફિટ કરી બેઠા હોય.
ઠંડો વાયરો આવે ને એટલા માટે.
કારીગરી જુઓ, એમને દુકાન હે ને આ બધાની, આ બધું કામકાજ જાતે જ કર્યું. બોર્ડ ચો ફિટ કર્યું બાહુ. આ તો મિત્રો આપણે ત્યાંથી કરણ ને કૌશિક એમને ભેગા થઈને ઘડીક બેઠા, અમે લૂડો ગેમ રમી અને હવે ઘરે ઊંઘવા જઈએ. બહુ જ ઊંઘ આવે કારણ કે મોડું થઈ ગયું અને સવારે ઉઠવાનું વહેલા. તો હવે અમારે સીધું એમના ઘર ઘરે જઈ અને ઊંઘી જાઉં. તો મિત્રો આ બાજુમાં ભૂવો મૂકવા જઈ મારા બેનને એમના અને મારા બંને એમના. આપણી પથારી થઈ ગઈ મિત્રો આ બાજુ, અને ઉપર પંખો ચાલુ છે જોરદાર. હવે સીધું હુઈ જવું હ, સવાર પડે વહેલી. તો ગાઈસ આપણે સાડા આઠ વાગ્યા ઉઠી ગયા હા. હવે જઈએ આપણે વળી પાછા મારા બેનના ઘરે. ઘરે જવાનું હતું એટલે એમના ફરી ભેગા થવા જઈએ. રાત્રે ઘરે જઈને આવતા રહ્યા હતા થોડી જ વાર માટે, એટલે એમને કીધું હતું કે સવારે આવજો, પછી આપણે બસ પકડવાની હે. તો મિત્રો મારા બેનના ઘરે આવીને આપણે ખેતરમાં આવ્યા હા. સસરાએ ખેતી કરી એ બતાવી. આ જો કાકડી, ગવાર,
આખું ખેતર શાકભાજી.
બધું આ શાકભાજીનું છે. આ ચોળી છે નહીં,
એટલે આગળ આગળ
ટાઈગર હંગાત હંગાત આવવા નહીં સીધા.
આમાં ભેડા રહ્યા.
શું હે ભેડા
બધી અલગ અલગ વેરાયટી.
અલગ અલગ વિની ખેતી કરી એક જ ખેતરમાં.
શાકભાજી તો બહાર લેવા જવું જ ના પડે.
આ કાકડી રહી જો. તો મિત્રો આ બાજુ જો બાબો નેનો પણ કેરીઓ બેસી જઈ.
આ કેરીઓ. આ જો આ જોબુ આવી જાય.
આ ફાલસા ફાલસા જો, ગુલાબી ગુલાબી કલરના ફાલસા આવે ને.
આ પપૈયું.
પિંકી એમને તો સારી બધી વેરાયટી ખેતી કરી.
ઓરિજિનલ.
હા તો મિત્રો આપણે નીકળી ગયા છીએ મારા બેનના ઘરે.
આ કૂતરો.
આ જો હું ક્યાં સીધું આને
રોટવીલર.
આ શાકભાજી આપ્યું કે આ કાકડી ને બીજું થોડું ઘણું શાકભાજી. હા, તો મિત્રો, આપણે ફઈને ઘરે આવી ગયા છીએ. ના બાજુ વિજય આપણા કાપો ટીટી, જોઈએ જેવી નીકળે. આ બાજુ ટીટી, બટાકા, તરબૂચ, આ બધું બહુ થાય નહીં?
જબ્બર.
સારી નીકળી ભાઈ, બહારથી ડાઘા વાળી લાગતી પણ સારી નીકળી.
મસ્ત.
ટીટી કાપીને ખાઈ અને આગળ કૌશિકને આવી આ પૂ મૂકવા આવશે આપણા બસ સ્ટેન્ડ સુધી, એ આપણા બસમાં જવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. અમારા ફુવા મને બસ સ્ટેન્ડ સુધી મૂકવા આવી છે અને આ બાજુ અમારે સીધું ભણોય તૈયાર થયો હો, એને સાથે આપણા ઘરે લઈ જઈએ હો.
અશ્વિન ગલ્લે લે.
ચો વાયકણ ચમ ભૂલી જઈ તારા ગામમાં? અને આગળ કરણ ના કૌશિક આવી ગયા છે, જુઓ તમે. એ હે બંકાઓ રેડી થઈ ગયા ભાઈ, એમના ઠેલા ભરી દીધા. તો હવે આમના લઈ અને હવે આપણે જઈએ હો.
યુદ્ધ કરવા યુદ્ધ કરવા હેડ્યા હતી.
તો મિત્રો, કાલનો વ્લોગ ચાલુ હ તો બહુ લોબો થયો છે, એટલે આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે નવો વ્લોગ ચાલુ કરશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણે ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણે પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
જવા દો, જવા દો, સીધા પાટણ બસ સ્ટેન્ડ થઈ.